પ્રભુ કૃપા કરહુ યહી ભ્રાતી, સબ તજી ભજન કરહુ દિન રાતી.
સબ તજી ભજન કરહું દિન રાતી.
અબ પ્રભુ કૃપા કરહુ યહી ભ્રાતી.
અબ પ્રભુ કૃપા કરહું યહી ભાતી.
ઉત્તમ શ્રોતા એ છે, ભગવાન જેની પર કૃપા કરે છે તો સૌથી પહેલા ભગવાન એ જીવને પરિવારમાંથી આસક્તિ છોડાવે છે. ભગવાન જ્યારે કૃપા કરે છે એ જીવને ધીરે ધીરે વ્રજમાં અને તીર્થ ક્ષેત્રમાં રહેવાની ઈચ્છા થાય છે. ભગવાન જે જીવ પર કૃપા કરે છે અને ઉત્તમ શ્રોતા એને બનાવે છે કે ભાઈ ઘરમાં રહે છે પણ ઘટમાં ઠાકોરજીને રાખે છે. અને ભાગવતજી કહે છે, અમુક ઉંમર થાય ને પછી બહારથી જગતને પ્રેમ કરો, અંદરથી ભગવાનને પ્રેમ કરો. વ્યવહાર જગતમાં રાખો પણ વિશ્વાસ ભગવાનમાં રાખો. મહાત્મા વિદુર મધ્યમ શ્રોતા છે. આપણામાં મધ્યમ હોય, કોઈ સંબંધ સાચવવા આવે, કોઈ આમંત્રણથી આવે, કોઈ કથા જોવા આવે, કોઈ પ્રસાદ લેવા આવે. મધ્યમ એનો અર્થ એ છે કે જતા જતા એ બે શબ્દ કાને પડે તો ભગવાન એ જીવનું કલ્યાણ કરે છે. અને હીન શ્રોતા એ છે કે કથામાં ગયા પછી બોલ બોલ કરે, બહુ સાંભળ્યું, બહુ સાંભળ્યું, બહુ સાંભળ્યું, બહુ સાંભળ્યું. ભાઈ ઉત્તમ વક્તા એ છે, ભગવાનને પ્રસન્ન માટે કથા કરે છે, જગતના લૌકિક વ્યવહારો કે પૈસા કમાવા માટે નહીં. જે પણ વક્તા વ્યાસપીઠ પર બેઠી અને ભાગવતનું મૂલ્ય કરે ને ભાગવતની કિંમત કરે છે, એના વંશજ કોઈ પણ દિવસ બહુ લાંબો રહેતો નથી. સાહેબ, વ્યાસજીએ સુખદેવજીને શ્રાપ આપ્યો છે. એટલે ભાગવતના ઘણા ખરા વક્તા તમે જોજો, દીકરા તો હોય પણ દીકરીઓ જાજી હોય, પરિવાર સુખી ના હોય, પરિવારમાં કોઈ કોઈની કોઈક વ્યક્તિ ગાંડી હોય, આ બધા જ કર્મોના ફળ વક્તાને ભોગવવા પડે છે. પૈસા માટે નહીં, પરમાત્માને રાજી કરવા માટે કથા કરે તે વક્તા છે.
સદગુરુ ડોંગરે બાપજી તો એમ કહેતા, અમે બાપજીની સાથે રહેતા તો એવું કહ્યું કે પોથીની ઉપર કોઈ ફળ પધરાવે તો એ બાપજી એમ કે આપણાથી લેવાય નહીં, એ ગાયને ખવડાવી દો. અમે પૂછ્યું બાપજી કેમ? મહાપુરુષ એમ કહે છે કે ફળ પધરાવતી વખતે વ્યક્તિના મનમાં જે સંકલ્પ હોય અને એ સંકલ્પનું કર્મ સારું ના હોય, એ ફળ જે ખાય છે એ વ્યક્તિને પણ એનું કર્મ ભોગવવું પડે છે. એટલે ફળ ખાવું નહીં, ગાયને સમર્પિત કરી દેવું છે. હા, ભાગવતનું મૂલ્ય ના હોય સાહેબ. જે ભગવાનનું મૂલ્ય કરે છે એ જીવનું કલ્યાણ થતું નથી. એટલું જ નથી, જે વક્તા ભાગવતનું મૂલ્ય કરે છે એની વાણીમાં સરસ્વતી બહુ વર્ષો સુધી રહેતી નથી સાહેબ. એના બોલવામાં અવિવેક આવી જાય છે. બેઠા પછી શું બોલવું એને ખ્યાલ જ નથી હોતો, કોના માટે શું બોલાય એને એ વ્યક્તિ વસ્તુનું ભાન જ નથી હોતું સાહેબ.